પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેલગાવીમાં રાહુલ ગાંધીના રાજા મહારાજાવાળા નિવેદન પર સાધ્યું નિશાન. કહ્યું, રાહુલને ઔરંગઝેબના અત્યાચાર નથી આવતા યાદ, માત્ર ભારતના રજવાડાઓનું કરે છે અપમાન. લોકસભા ચૂંટણી વચ્ચે દિલ્હી કોંગ્રેસને મોટો ઝટકો. પ્રદેશ અધ્યક્ષ અરવિંદર લવલીએ આપ્યું રાજીનામું. દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસના ગઠબંધનથી હતા નારાજ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ સંદેશ ખાલી મુદ્દે મમતા સરકારને ઘેરી. શાહજહાં જેવા અસામાજિક તત્વોને સંદેશ ખાલીમાં મહિલાઓના અસ્તિત્વ માટે ગણાવ્યો ખતરો. અમિત શાહ ઉત્તર પ્રદેશ તો જેપી નડ્ડા પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં સંભાળશે ચૂંટણી કમાન. મહાદેવ સટ્ટાબાજી એપ મામલે અભિનેતા સાહિલ ખાનને મુંબઈ ક્રાઇમ બ્રાન્ચની એસઆઈટીએ લીધો કસ્ટડીમાં. છત્તીસગઢથી સાહિલ ખાનને મુંબઈ લઈ પહોંચી ક્રાઇમ બ્રાન્ચની ટીમ. સાઉદી અરેબિયાના રિયાદમાં આજથી વર્લ્ડ ઇકોનોમિક ફોરમની બેઠક. ગાઝામાં સંઘર્ષ વિરામ પર અપાશે ભાર. બંધકોની મુક્તિ અંગેની વાતચીત વચ્ચે હમાસે ઇઝરાયેલના બે બંધકોનો વિડીયો કર્યો જાહેર. ઈન્ડોનેશિયા અને જાપાનમાં ભૂકંપના આંચકા. જાપાનમાં ભૂકંપની 6.9 તો ઇન્ડોનેશિયામાં 6.5 રિક્ટર સ્કેલની તીવ્રતા. મકાનોમાં ભારે નુકસાન. અમેરિકામાં પણ 2.9ની તીવ્રતાનો આંચકો. જાનહાનિના કોઈ સમાચાર નહીં. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ ચૂંટણી પ્રચાર અર્થે આજે ગુજરાતમાં ઉત્તર ભારતીય સમાજ સાથે કરશે સામાજિક સંવાદ. આણંદ અને ભાવનગરમાં જનસભાને કરશે સંબોધિત. તો ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલ ગાંધીનગરમાં સહકારી સંમેલન અને સુરતમાં યુપી કાર્યકર્તા સંમેલનમાં પણ રહેશે ઉપસ્થિત. વિદેશમાં વસતા ભારતીય અને ગુજરાતીઓની કાર રેલીનું અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેથી પ્રસ્થાન. રેલીમાં જોડાયા 100થી વધુ એનઆરઆઈ. સુરત સુધી યોજાનારા આ રેલીમાં આવરી લેશે 11 લોકસભા વિસ્તાર. અને આઈપીએલમાં આજે બે મુકાબલા. પ્રથમ મેચમાં રોયલ ચેલેન્જર્સ બેંગલુરુ અને ગુજરાત ટાઇટન્સ વચ્ચે ટક્કર, તો બીજી મેચમાં ચેન્નાઈ સુપર કિંગ્સ સનરાઇઝર્સ હૈદરાબાદ સામે ટકરાશે.